નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? આજે ઘણો સમય પછી આપણો વાડીનો વ્લોગ આવ્યો છે. આ છે આપણું એરડાનું ખેતર. એરડામાં આવી રીતના પારા ચડાવેલા છે. આમાં પાણી પાઈ દીધું, હજી તો લીલું છે, બે દીક થયા પાણી પાયું હતું એના. આ આપણા લીલાડાના ત્યારા છે, ત્રણ ત્યારા ગદબ છે અને બે ત્યારા બીટ ને ગાજર છે. એમાં પાણી ચાલુ છે. બીટનો ત્યારો ભરાઈ ગયો, આમાં પાણી જાય છે. ઘણો સમય થઈ ગયો મિત્રો, આપણો વ્લોગ નહોતો આવ્યો, તો આ વ્લોગને સપોર્ટ કરજો, થોડોક લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થોડાક સમયમાં જ બીજો વ્લોગ પણ આપણો આવી જશે, તો પૂરો સપોર્ટ કરજો. આમાં બીટ વાવેલા છે આ ત્યારામાં, એવડા એવડા થયા. આપણા એરડા ખાય. બીટનો ત્યારો ભરાઈ ગયો, ત્યાંમાં એરડામાં પાણી ભાગ્યું. આવી રીતના અમારે એરડામાં પણ પાણી જ્યાં વારીએ ત્યાં વારીએ, બે બે ત્યારામાં ભેગું જાય. અત્યારે ગદપના ત્યારામાં પાણી આવે. આ બે ત્યારા પી ગયા. આમાં ગાજર વાવેલા છે, ઝીણા ઝીણા છે, તમને તો કદાચ નહીં દેખાય. આ છે બદામનું ઝાડ. આ કાચી બદામ છે, હજી આમાં પાકી નથી. બહુ ખાવાની મજા આવે મિત્રો. તમે ખાધી કોઈ દી? કોમેન્ટમાં કહેજો જરૂર. મિત્રો, આવી હોય છે બદામ. આ બે મળી પાકલ જેવી છે, કાચી પાકી. આમાં છે પણ હજી કાચી છે. કોમેન્ટમાં જરૂર કહેજો તમે આ ખાધી જ હશે, વાડીએ હશે જ તમારે પણ. આપણે હવે ત્યારે પી ગયા. હાલો મિત્રો, તો આ બ્લોગમાં બસ આટલું જ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી મળીશું આપણે બીજા બ્લોગમાં. આવજો.